નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. બીપીએલ સિઝન-4નો ભવ્ય પ્રારંભ. અંકલેશ્વરના બુરહાની ગ્રાઉન્ડ પર આઠ ટીમના 144 ખેલાડી 25 દિવસ સુધી બતાવશે દમ. ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત ભરૂચ પ્રીમિયર લીગ (BPL) સિઝન-4નો આજથી અંકલેશ્વરના ઉમરવાડા ગામ નજીક આવેલા બુરહાની ગ્રાઉન્ડ ખાતે ભવ્ય પ્રારંભ થયો છે. આઈપીએલની તર્જ પર યોજાતી આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ફ્રેન્ચાઇઝી ટીમના 144 ખેલાડીઓ પોતાની પ્રતિભા બતાવશે. ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલની વિશેષ ઉપસ્થિતિમાં શરૂ થયેલી આ ટુર્નામેન્ટ આગામી 25 દિવસ સુધી ચાલશે. તો આયોજકોએ આશા વ્યક્ત કરી હતી કે આ ટુર્નામેન્ટ થકી જિલ્લાના પ્રતિભાશાળી ક્રિકેટરોને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે પોતાની પ્રતિભા બતાવવાનું મંચ મળશે. ઉદ્ઘાટન સમારોહમાં પ્રોલાઇફ ગ્રુપના કરણ જોલી, આનંદ પવાર, ઉમેશ વિઠાની, સંજય પટેલ, ઇસ્માઇલ મતાદાર, પિયુષ ઠક્કર, મનીષ નાયક, ઇસ્તાક પઠાણ, સાજિદ અલી, ગૌરવ ખુરાના અને જયેશ પ્રકાશ પાંડે સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટ દ્વારા સ્થાનિક ક્રિકેટ પ્રતિભાઓને વ્યાવસાયિક ક્રિકેટમાં આગળ વધવાની તક મળશે. Reporter Jayesh Prajapati, SD NEWS GUJARATI, Bharuch.
ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા બીપીએલ 4 આ સૌથી જે સક્સેસફુલ ટુર્નામેન્ટની શરૂઆત આજે ઉમરવાડા ગામ અંકલેશ્વર ખાતેથી શરૂ કરવામાં આવી છે. આઠ ફ્રેન્ચાઇઝી અને આઠે આઠ ફ્રેન્ચાઇઝીના લગભગ 140-44 જેટલા પ્લેયર્સ આની અંદર ભાગ લઈ રહ્યા છે. જે પ્રકારે બીપીએલ 1, 2, 3 સિઝન્સ જે સક્સેસ અહીંયાથી રમીને ગયા છે અને ખૂબ પ્રતિભાશાળી પ્લેયર્સ અમને મળ્યા છે. સિઝન 4માં પણ ખૂબ સરસ 20-25 દિવસ માટે આ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ રમાવાનું છે. લગભગ ભરૂચના ખૂણે ખૂણે ગામથી, એમ કહી શકાય કે જંબુસરના ખૂણાથી, આ બાજુ નેત્રંગમાંથી પણ પ્લેયર્સ ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા અને સિલેક્ટ થયા છે. તો આ એક ઉત્તમ પ્લેટફોર્મ છે યંગ પ્લેયર્સ માટે કે અહીંયા આવીને એમને રમવા મળે છે, એમને પરફોર્મ કરવા મળે છે. જે પ્રકારનું ગ્રાઉન્ડ છે, હું માનું છું આ એક ઇન્ટરનેશનલ લેવલના ગ્રાઉન્ડ જે આપણને ઉમરવાડાની અંદર એ આયોજકોએ તૈયાર કર્યું છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. ફરીથી હું 144 પ્લેયર્સ અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનની આખી ટીમ એ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું અને ભરૂચમાં સારામાં સારું ક્રિકેટ રમાય છે અને હજુ સારા પ્રતિભાશાળી પ્લેયર્સ આપણને આમાંથી મળે એ જ ભરૂચ ક્રિકેટ એસોસિએશનનો ઉદ્દેશ રહ્યો છે.